Hello guys, તો welcome back. આપણે આવી ગયા છીએ આપણે આપણા નવા વિડીયો સાથે. તો આજનું ગેમ પ્લે સોલોમાં રહેશે, કેમ કે કોઈ આવવા માટે તૈયાર નહોતું અને જે હતા એ બધા બિઝી હતા. કાંઈ વાંધો નહીં, તો મેં કીધું આપણે સ્લો રમીએ, સોલોમાં રમીએ, બીજું તો શું કરવી. તો ગેમ સ્ટાર્ટ કરી, સોલોમાં જોઈએ આજે કેવું રહે છે. એટલે આજે આપણે એકલા હતા નવરા. જોઈએ આજે આપણે એકલા છીએ અને ત્રણ રેન્ડમ બંદા છે, તો કેવું રહે છે ગેમ પ્લે જોઈ. બંદા સારા હોય તો કાંઈ વાંધો નથી, નહીંતર તો અમુક ગેમમાં ખબર નહીં હવે આવડા અમુક બંદાને કાંઈ ખબર જ ન પડતી હોય, હાલો આપણે રિવાઈ કરીએ કે આમ કરીએ કે એવું.
Battle Royale. Battle style.
જોઈએ હવે આપણે કેવા બંદા એવા છે. તો જમ્પ માસ્ટર આપણે જ છીએ. તો
Head to the vending machine. Thanks. Enemy spotted. Head to the vending machine.
Back off. I'm waiting for someone.
વાહ, ઓલો પાછળ બેઠો બેઠો પૈસા ઉડાડે છે. વાહ, તમારી પાસે વધી ગયા લાગે પૈસા એલા.
Heads up! Enemy dropping close. Got a gun!
બસ જોઈએ હવે કેવી લોબી આવી છે. આપણે હવે પીક ઉપર તો ઉતરી ગયા છે, પણ એવું ખાસ કાંઈ.
Help me! Enemy spotted.
અરે ભાઈ સાહેબ, તમે શું કરો છો યાર? હાલો કાંઈ વાંધો નહીં, આપણે રિવાઈ કરી દઈએ, બીજું તો હું. આપણી પાસે બંદો આવે એવું લાગે છે.
Help me!
અરે ભાઈ બે બંદા આવી ગયા, ત્રણ, આખી સ્કોડ, પૂરી સ્કોડ આવી ગઈ છે. વાહ, મને એવું લાગે છે આવડા લોકો કેમ્પિંગ કરીને બેઠા.
Help me!
અરે ભાઈ આને કઈ રિવાઈ કરી દે પેલા, પછી તું ફાઇટ લેજે.
4 नंबर को रिवाइव करो, 4 नंबर को। अरे भाई हेलो, 4 नंबर को रिवाइव करो। प्लीज भाई, 4 नंबर को रिवाइव करो, मैं दोनों को रिवाइव दिल में रिवाइव दे दूंगा।
અરે ભાઈ પેલા નામ,
4 नंबर को रिवाइव करो भाई।
Back off.
કાંઈ વાંધો નહીં ભાઈ, ફ્રી ફાયરની ગલીમાં.
तो भाई 4 नंबर को रिवाइव करो, 4 नंबर तुम भी रहोगे मैं तुमको।
અરે આપણે માઇક બંધ કરી દઈએ, આનો અવાજ કેમ કે બોયલા જ રાખે, એમને કાંઈ ખબર પડે નહીં લાંબી, અને બોયલા રાખે. મારે કાંઈ બીજું તો કાંઈ બોલવું નથી વધારે, એટલામાં તમે સમજી જાઓ. અરે ટચ નહીં થતું. ફૂગ મળી છે, હા એસી મળી ગઈ. આ કોણ છે 3 નંબર? Bad boys. એટલે ભાઈ તમારે નો રમવું હોય તો ઘરે રહેતા હો ભાઈ, હું મગજની નસું કહેવા આવો. આ અમુક બંદા તો ખબર નહીં હવે હું આપણે મારે કાંઈ વધારે નથી કેવું, નહીંતર પાછું વિવાદ થઈ જશે ખોટો. હવે ભાઈ તમારે નો રમવું હોય તો તમે યાર હું લેવા આવો છો ખોટી ગેમ બગાડવા આખી. તમારે બહાર નીકળી જવું હોય તો તમારે રમાય જ નહીં. પણ તો યાર મારે બે શબ્દ કેવા,
Head to the vending machine. Roger. Resources here.
કાંઈ વાંધો નહીં. આપણે
Want it? Thanks. Thanks. I'm being hunted.
અરે એટલીસ્ટ આવ્યું છે.
કાંઈ વાંધો નહીં ગાઈઝ, આપણે આ બંદો કિલ બુચ થઈ ગયું છે આપણું.
Skill on cooldown.
Guys, જ્યાં સુધી અપડેટ નહીં આવે ને ત્યાં સુધી આ સ્કેટબોર્ડ રહેશે. અને સ્કેટબોર્ડનો ફાયદો તમને બહુ છે, બહુ એટલે બહુ. તમને એક તો રશ કરવામાં ફાયદો રહે, તમે ફટાફટ આમ શું કહેવાય મૂવમેન્ટ સ્પીડ તમારી વધારે રહેશે સ્કેટબોર્ડ વાપરતા હોય તો. કેમ કે સ્કેટબોર્ડથી શું છે કે મૂવમેન્ટ સ્પીડ વધે અને તમારી દોડવાની સ્પીડ વધી જશે, તો શું છે કે તમે બંદા ઉપર ફટાફટ રશ કરી શકશો એમ. સોરી ગાઈઝ, બહારનો અવાજ આવતો હોય તો માફ કરજો, થોડાક દિવસ એવું રહે, પછી આપણે કંઈક થોડુંક એની બાને આપણે વિચારશું એના માટે. આજે તો એકલું રમવાનું થયું છે રેન્ડમ બંદા હારે, કેમ કે આપણા બંદા ખોવાઈ ગયા છે ગાઈઝ, બિઝી છે બધા, અમુક માણસો રમવા નથી આવતા. કાંઈ વાંધો નહીં, આપણે બન્યા રહ્યો, આપણો વિડીયો આવતો રહે, ઉપાધિ ન કરો. એ બંદો આવ્યો, અરે ગ્લોલ પડી ગયું તું તો તે, વાહ, પૂરી સ્કોડ એલિમિનેટ. વાહ ભાઈ સાહેબ, આ ક્યાં શું હતું, આ કાંઈ ખબર જ ન પડી શું થયું ઈ. આમ જ આવું થાય છે ગાઈઝ, કાંઈ ખબર નથી પડતી હવે. કાંઈ વાંધો નહીં, ફરી વાર આપણે સ્ટાર્ટ કરી દઈએ, જોઈએ કેમ રહેશે ગેમ પ્લે. તમે એકવાર બંડલ ચેક કરો, ફ્રીમાં મળેલું છે આપણને
I might want some trouble.
હાથીવાળું. આ ફ્રી ફાયર એવું પ્લેટફોર્મ છે ને કે તમે અંદર જેટલું રમો એટલું ઓછું છે, એટલે બહુ આમાં રસ નહીં લેવાનો કે મિત્રો. એટલે
Back off. I'm Waiting for someone.
આ નથી સારું બહુ. તમે ફ્રી ફાયરને હેન્ડલ તમે કરો ને ત્યાં સુધી વાંધો નહીં, પછી ફ્રી ફાયર તમને હેન્ડલ કરવા માંડે ને ત્યારે તમારે વિચારી લેવાનું કે ના, હવે આમાં બહુ સારું નથી. કેમ કે આમાં કાંઈક મતલબ શું કહેવાય કે ગાંડા થઈ ગયા છે અને આમ બીજું કાંઈ જોતા જ નથી, એમ નકરી ગેમ ને એવું જ રમે છે. તો થોડું ઘણું ઘરનું વિચારો, થોડું ઘણું, કેમ કે આ વસ્તુ એવી છે, માપે રમો ને તો સારી હો એમ. બસ પડવા માંડ્યા બંદા. હજી એને નથી ખબર કે હું કાંઈ વાંધો નહીં, થોડું ઘણું દેખાતો નથી. આપણી પાસે એકે છે, એકેમાં તમારે ગાઈઝ કેવું કે બહુ રિકોઇલ બહુ મારે. એકે ગન એવી છે ને કે બહુ રિકોઇલ મારે છે ઈ. તમે બીજી ગનથી તમે એકે હાંકો એની ના નહીં, તમે તારે હાંકો, પણ શું છે કે પહેલાં ટ્રેનિંગ તમારે કરવી પડે, પછી તમને આમ મજા આવે હાંકવાની. બંદો આવી ગયો ગાઈઝ. અરે એક ગોળી નો અડી. આ ફ્રી ફાયર વાળાનું ખબર નહીં હવે, નેટવર્ક ઇશ્યુ. સોરી ગાઈઝ, આ ગેમ મને નથી લાગતું કે આગળ ખેંચી એકવી, તો એ જોયું જાય છે. કેમ કે આપણી સ્કોડ ન હોય ને ત્યાં સુધી રમવાની મજા ન હોય. અને આ બંદા કેવા આવે, રેન્ડમ બંદા, કે એમને કાંઈ ખબર ન પડે, મતલબ આપણી હારે રહેવું ન રહેવું, ક્યાં રહેવું, તો એમ રમવાની મજા ન આવે, તમે એમનામ કંટાળી જાઓ. એટલે કાંઈ વાંધો નહીં, ધીમે ધીમે આપણી સ્કોડ વહી આવશે પાછી, અને ન આવે તોય ભલે, આપણે તમ તારે એકલા વિડીયો બનાવશું, મોજ કરો તમ તારે. હા, મનોરંજનનું પ્લેટફોર્મ છે, તમે મનોરંજન કરો બસ એમ. અને હા, આપણે પાછળના વિડીયોમાં કંઈક વાત થઈ હતી કે વ્યસન વ્યસન કરો તો લિમિટમાં કરો. તો વ્યસન વ્યસન તમારે એ બધું સારી વસ્તુ નથી, ન કરો ત્યાં સુધી સારું. કેમ કે વ્યસનમાં તો આપણું શરીર બગડે, પ્લસમાં પૈસા જાય, તો થોડું ઘણું આપણી તબિયતનું વિચારો એમ. બધા તો છે કે ઈ, પણ એ વસ્તુ નથી સારું.
તો વ્યસન બેસન તમે મૂકી દેજો કરતા હોય તો, કેમ કે તમારા ઘરનું વિચારો, પરિવારનું વિચારો, એ વસ્તુ નથી સારી એમ. લિમિટમાંય ન કરો વ્યસન, કાંઈ વસ્તુ ન કરો. એ ભાઈ, એ ભાઈ, આમ ન હોય. આ રેન્ડમ બંદા ખબર નહીં હવે. ભાઈ રિવાય કરી દે ને હવે. ગાઈઝ, એટલે જ તે રમવાની ન મજા આવે આપણને, કેમ કે આવા બંદા આવી ગયા હોય ને એટલે. હવે આ કેમ બહાર નીકળવાનો છે? અરે ભાઈ, આ કાંઈ હવે આવું થાય ગાઈઝ, જો બરાબર છે. હાલો, થોડુંક મગજ તો વાપર્યું, કાંઈ વાંધો નહીં. હવે રિવાય કરી દે એટલે આપણે થોડુંક રમવામાં ધ્યાન દઈએ. એ ભાઈ, એ આ કઈ રીતે દોડે?
Revival point here.
કયા રિવાય પોઈન્ટમાં જાય છે? કાંઈ વાંધો નહીં, રિવાય કરી દે. મને નથી લાગતું રિવાય થાય ગાઈઝ, કેમ કે રેન્ડમ બંદા હારે રમવાની મજા નથી આવતી.
Capturing the revival point.
કેમ કે થોડો ઘણો આપણો એક સ્કોડનો બંદો એક બે હોય ને તો શું છે કે તમને કવર આપે પાછળથી અને તમારી હારે રહે એમ. એટલે જોઈએ હવે. જોકે બંદા રિવાઈવ ને એવું તો કરે છે એટલે વાંધો નથી, નહીંતર અમુક બંદા તો ખબર નહીં એને કાંઈ હવે ગમે ત્યાંથી રમવા આવી ગયા હોય, કાંઈ ખબર જ ન પડતી હોય એવી રીતે રમતા હોય આમ.
Back off. I'm waiting for someone.
ચાલો ગાઈઝ, આપણે રિવાઈવ થઈ ગયા, હવે થોડુંક રમવામાં ધ્યાન દઈ દઈએ. ઓ, આપણે યારે બંદો ઉતરે છે. ઓકે, એટલે મેં કીધું એમ તમે થોડુંક ઘરનું વિચારો, તમારી તબિયત બધું બગાડે એ વસ્તુ નથી સારી એમ. તમે ભલા મોટા મોટા સેલિબ્રિટી છે ને એનું પ્રમોશન કરતા હશે, પણ એ કોઈ દિવસ એ વસ્તુ યુઝ નહીં કરતા હોય કે ખાતા નહીં હોય કે એવું તમે મોસ્ટ ઓફ એમ. એટલે તમે થોડું ઘણું વિચારો. વાહ, ક્યાંથી મારી ગયો કાંઈ ખબર ગાઈઝ, ક્યાં બાત હે. વાતું કરવામાં રહ્યા એમાં બંદા આવી ગયા.
Back off.
કાંઈ વાંધો નહીં, રિવાઈવ થઈ ગયા છીએ આપણે પાછા.
I'm waiting for someone.
Okay, તો મેં કીધું એમ તમે વિચારો થોડું, એટલે એનથી આઘા રહ્યો બહુ. ક્યાંય બંદા છે ખબર નથી પડતી હવે ક્યાં જવું. બીજું ખાઈ પીને તમે મોજ કરો. અરે યાર, બધી બાજુ બંદા છે, આપણે વચ્ચેથી નીકળવાનું છે. પાછળ ડ્રોપ ચાર્જ થાય છે, હજુ પર્સનલ ચાર્જ થાય છે. જો ડ્રોપ લૂંટાણો છે ગાઈઝ, એટલે બંદા હોવાની શક્યતા ખરી. અરે યાર, ગન નથી આપણી પાસે. જાવું ન જાવું ગાઈઝ, હવે અહીંયાથી બંદો આવીને ગયો છે. બીજું ડ્રોપ એ લૂંટાઈ ગયું છે ગાઈઝ, મતલબ પાકું થઈ ગયો બંદો છે. કાંઈ વાંધો નહીં, આપણે ભાગીએ, મિલમાં વયા જઈએ, ત્યાંથી કંઈક ઓલાને હવે રિવાય કરી દઈએ અને કંઈક લૂંટ હોય તો લૂંટવી, કંઈક ગન બન હારી લઈ.
Help me!
હા હા ભાઈ, કરું છું રિવાય ને. અરે ગાઈઝ, આ બે દિવસથી ખબર નહીં પડતી શું થાય છે, મારી સેન્સિટિવિટી ફરી ગઈ છે કે સેટિંગ ફરી ગયું છે, ખબર નહીં. બે દિવસથી યાર ગેમ પ્લે આવું જ તે હાવ રહે છે, કાંઈ ખબર નથી પડતી હવે શું કરવું, કેમ કે ખબર નહીં હવે. આ ભાઈ હવે રિવાય કરે તો સારું છે. આ ક્યાં આટા મારે બંદી? શું નામ છે? ક્યુએન નિશિયા. થર્ડ પાર્ટી થઈ ગઈ છે ગાઈઝ અહીંયા.
Back off.
વાહ, બંદા તો હારા છે, રિવાય તો કરી દીધો.
I'm waiting for
ઓકે ગાઈઝ, તો અહીંયા બંદો આવી ગયો છે લોન્ચ પેડ પાસે. આપણે પાછળથી જઈશું, એટલે શું છે કે જોવે નહીં એનું ધ્યાન નથી.
Capturing the revival point.
વાહ, ફ્રી ફાયરની ગલીમાં આપણે એક જ જીવતા લાગી. કાંઈ વાંધો નહીં ગાઈઝ, અહીંયા બંદા ન હોય તો સારી વાત છે, નહીંતર આ ગેમ ગઈ આપણા હાથમાંથી. 100 ટોકન ઘટે છે ગાઈઝ,
Help me!
કેમ કે ચલો થઈ ગયા છે. એક બંદાને તો રિવાઈ કરી દઈએ. બોલો ક્યાં ક્યાં જાય છે ઝોનમાં? એ ભાઈ આગળ આવીને, આગળ આવીને આ બાજુ તો એક બંદાને રિવાઈ કરીએ, ટોકન ટચ કરતો. શું લાગે ગાઈઝ, રિવાઈ થઈ જાય? મને નથી લાગતું, કેમ કે આપણી પાસે ટોકન જ નથી. કમેન્ટ કરજો ગાઈઝ, આપણા વિડીયો કેવા લાગે છે તમને. આજે એકલો છું હું, એકલા રમવાનું છે. હું આગળ બંદા છે. વાહ, બંદો આવી ગયો ગાઈઝ અહીંયા આપણી પાસે. લે લે લે, સોરી, એમ તમે મારી જશો મને. જેમ બને એમ નીચે રહી ગાઈઝ આપણે આ બાજુ, કેમ કે હવે રિવાય થવાના તો નથી. પુલની ઉપર બાંધે છે, ફાઇટ ચાલે છે, કાંઈ વાંધો નહીં.
અચ્છા, ઉપર છે. અરે, પાછળ આવી ગયો તો. સોરી ગાઈઝ, આજનું ગેમ પ્લે એટલું ખાસ રહ્યું નથી. કાંઈ વાંધો નહીં, એક કમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ન કરી હોય તો, અને વિડીયોને જોતા રહેજો. આ પ્લેટફોર્મ ખાલી મનોરંજન માટે છે, બાકી બહુ ઊંડા ઉતરતા નહીં. તો મળીએ છે નવા વિડીયો સાથે. તો બધાને જય માતાજી.